Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આવનાર તારીખ 7 જૂન 2025 શનિવારના રોજ ઈદ ઉલ અઝહાના તહેવારને અનુલક્ષીને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી એસીપી શ્રી પલસાણાની આગેવાની હેઠળ શહેરના વાડી પાણીગેટ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।